નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આપણી પાસે છે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને બાળ વિકાસ માર્ગદર્શિકા અને એની સાથે જોડાયેલા કેટલાક બીજા દસ્તાવેજો.
હા, નમસ્કાર.
આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ બધા સ્ત્રોતો નાના બાળકોના શરૂઆતના વર્ષોમાં જે વિકાસ થાય છે એના માટે કઈ ફિલોસોફી, કયો અભિગમ રજૂ કરે છે.
બરાબર. અને આ જે સ્ત્રોતો છે ને, એ ખાલી એમ નથી કહેતા કે બાળકને સ્કૂલ માટે તૈયાર કરો. એનાથી ઘણું વધારે છે. એ બાળકના સંપૂર્ણ વિકાસ પર ફોકસ કરે છે, એટલે કે શારીરિક, માનસિક, સામાજિક, ભાવનાત્મક અને હા, જ્ઞાનાત્મક પણ.
બરાબર, પાંચે પાસા.
પાંચે. અને એમાં શિક્ષણની રીતોથી લઈને, ખબર છે, શિક્ષકોની શું ભૂમિકા હોવી જોઈએ, એ બધી વ્યવહારુ વાતો પણ છે. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. તો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત ધ્યેયથી. આ પૂર્વ પ્રાથમિક શિક્ષણનો હેતુ શું છે? સ્ત્રોતો કહે છે કે આ ખાલી ભણાવવા માટે નથી.
ના, બિલકુલ નહીં.
પણ બાળકોને એમ કે સ્વતંત્ર અને આત્મવિશ્વાસવાળા બનાવવા માટે પણ છે. આજે સર્વાંગી વિકાસની વાત છે, એને થોડી વધુ સ્પષ્ટ કરશો?
હા, ચોક્કસ. જુઓ, સર્વાંગી વિકાસ એટલે બાળકના દરેક પાસાને પોષણ મળે. સ્ત્રોતો પાંચ મુખ્ય ક્ષેત્રો ગણાવે છે, જેમ તમે કહ્યું. શારીરિક એટલે દોડવું, કૂદવું, બેલેન્સ રાખવું. માનસિક એટલે તર્ક લગાવવો, યાદ રાખવું, કોઈ સમસ્યા આવે તો ઉકેલવી. સામાજિક એટલે બીજા બાળકો સાથે, મોટાઓ સાથે ભળવું, સાથે મળીને કામ કરવું. ભાવનાત્મક, પોતાની અને બીજાની લાગણીઓ સમજવી, એને વ્યક્ત કરવી. અને છેલ્લે જ્ઞાનાત્મક એટલે ભાષા, ગણિત, આસપાસની દુનિયાનું જ્ઞાન. પણ અહીં એક રસપ્રદ વાત જે સ્ત્રોતો ઉઠાવે છે તે એ છે કે આ ભાવનાત્મક વિકાસ છે ને, એ સીધો જ્ઞાનાત્મક ક્ષમતા પર અસર કરે છે.
ઓ, એ કેવી રીતે?
એટલે કે જો બાળક ભાવનાત્મક રીતે સુરક્ષિત અને ખુશ હોય તો એ નવી વસ્તુઓ શીખવા માટે વધુ તૈયાર હોય છે. કદાચ આપણે ધારીએ એના કરતાં આ સંબંધ ઘણો ગાઢ છે.
આ ખરેખર ધ્યાન આપવા જેવી વાત છે. અને આ બધા વિકાસ માટે સ્ત્રોતો કોઈ ચોક્કસ શિક્ષણ પદ્ધતિઓ પર ભાર મૂકે છે.
મેં એમ કે મોન્ટેસરીનો ઉલ્લેખ જોયો હતો.
હા હા
મોન્ટેસરી પદ્ધતિનો ખાસ ઉલ્લેખ છે. આ એકદમ બાળ કેન્દ્રિત અભિગમ છે. એનો મૂળ વિચાર શું છે કે બાળકોને એક એવું વાતાવરણ આપો જે સ્વતંત્ર રીતે શીખવા માટે તૈયાર કરેલું હોય.
તૈયાર કરેલું વાતાવરણ.
હા, અને એમાં ઇન્દ્રિયો દ્વારા શીખવા પર, એટલે કે સ્પર્શ, જોવું, સાંભળવું, એના પર ભાર મુકાય છે. પ્રાયોગિક અનુભવો પર અને રોજિંદા જીવનના કૌશલ્યો પર.
રોજિંદા જીવનના કૌશલ્યો.
જેમ કે?
જેમ કે પોતાના બટન જાતે બંધ કરવા, ટેબલ સાફ કરવું, છોડને પાણી પાવું, આ બધું.
અને સ્ત્રોતોમાં એક ખાસ વાત જે ધ્યાન ખેંચે છે તે છે ભૂલ નિયંત્રણવાળા સાધનો.
ભૂલ નિયંત્રણ.
એ શું છે?
એ સાધનો જ એવા બનાવેલા હોય કે બાળક પોતાની ભૂલ જાતે જ સમજી શકે અને સુધારી શકે. શિક્ષકે આવીને કહેવું ના પડે કે આ ખોટું છે. બાળક જાતે જ સમજી જાય.
અચ્છા, આનાથી શું થાય? બાળકમાં સ્વતંત્રતા વધે, આત્મવિશ્વાસ વધે અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા એ પણ ખીલે છે.
એટલે બાળક પોતાની ગતિએ શીખે છે, પોતાની રીતે શીખે છે અને ભૂલોમાંથી પણ જાતે શીખે છે. આનાથી આત્મવિશ્વાસ તો વધે જ. આ તો થઈ સિદ્ધાંતિક વાત, પણ વ્યવહારમાં, એટલે કે ક્લાસરૂમમાં કેવી પ્રવૃત્તિઓ સૂચવવામાં આવી છે?
ઓ, ઘણી બધી. શારીરિક વિકાસ માટે તો દોડવું, કૂદવું, ક્યાંક ચડવું, બેલેન્સ જાળવવું. માનસિક વિકાસ માટે કોયડા ઉકેલવા, બ્લોક્સથી કંઈક બનાવવું, વાર્તાઓ કહેવી, સાંભળવી, ચિત્રો દોરવા. પણ સ્ત્રોતો એ પણ કહે છે કે આ બધી પ્રવૃત્તિઓ અલગ અલગ નથી જોવાની.
એટલે?
જોડાયેલી છે.
હા, બરાબર.
જેમ કે માટીકામ લો, એનાથી ફક્ત આંગળીઓના સ્નાયુઓ એટલે કે શારીરિક વિકાસ જ નથી કેળવાતા, પણ બાળક કલ્પના કરે છે એટલે માનસિક વિકાસ, અને ધ્યાન પણ આપે છે એટલે ભાવનાત્મક નિયંત્રણ. આ જ સંકલિત અભિગમ છે.
સમજાયો, સમજાયો. એટલે એક જ પ્રવૃત્તિ ઘણા બધા પાસાઓને સ્પર્શે છે.
હા.
અને આ બધી પ્રવૃત્તિઓ અને શીખવાની જે આખી પ્રક્રિયા છે, એના પાયામાં શું છે? સૌથી અગત્યનું શું છે?
આરોગ્ય અને પોષણ. આના પર સ્ત્રોતો ખૂબ જ ભાર મૂકે છે. એને તો બાળકના શારીરિક અને માનસિક વિકાસનો પાયો કહ્યો છે.
પાયો જ કહી દીધો છે.
હા, કારણ કે જો બાળકને પૂરતું પોષણ ના મળે, જો એ વારંવાર બીમાર પડતું હોય, તો એ શીખવા માટે શારીરિક અને માનસિક રીતે તૈયાર જ કેવી રીતે હોઈ શકે?
સાચી વાત છે.
મોટા ચિત્રમાં જુઓ તો સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન જ હોય તો બાળક જિજ્ઞાસુ બને, નવી વસ્તુઓ જાણવા, શીખવા માટે ઉત્સુક બને.
અને આ વાત સીધી પોષણ સુધી લઈ જાય છે. મને યાદ છે ત્યાં સુધી સ્ત્રોતોમાં સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ વિશે પણ કંઈક હતું, ખરું ને?
બિલકુલ.
જે કદાચ ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા પર અસર કરે છે.
ચોક્કસ. યોગ્ય પોષણ ખાલી એનર્જી નથી આપતું, એ મગજના વિકાસ માટે, રોગ પ્રતિકારક શક્તિ માટે પણ એટલું જ જરૂરી છે. અને હા, સ્ત્રોતો નોંધે છે કે સૂક્ષ્મ પોષક તત્વોની કમી, જેમ કે આયર્ન કે અમુક વિટામિન્સની ઉણપ હોય, તો બાળકની એકાગ્રતા અને શીખવાની ક્ષમતા પર નકારાત્મક અસર પડી શકે છે.
તો આ બધી સમજ શિક્ષકો અને જે સંભાળ રાખનારાઓ છે એમના માટે શું અર્થ ધરાવે છે? એમના માટે શું મુખ્ય ભલામણો છે આ સ્ત્રોતોમાં?
હા, તો સ્ત્રોતો કેટલીક મુખ્ય બાબતો પર ભાર મૂકે છે. પહેલું અને સૌથી અગત્યનું, એક સુરક્ષિત, પ્રેમાળ અને પ્રોત્સાહક વાતાવરણ બનાવો.
એવી જગ્યા જ્યાં બાળક ભૂલ કરતા ડરે નહીં, પ્રયોગ કરતા અચકાય નહીં.
હા, એ બહુ જ જરૂરી છે.
બીજું, દરેક બાળકની જરૂરિયાત અલગ હોય, શીખવાની ગતિ અલગ હોય, એ સમજો અને એ મુજબ વર્તો. કોઈ સરખામણી નહીં.
વ્યક્તિગત ધ્યાન એમ.
બરાબર. ત્રીજું, રમતગમત અને પ્રવૃત્તિઓ દ્વારા શીખવાને પ્રોત્સાહન આપો. ચોપડીયું જ્ઞાન જ નહીં, પણ કરીને શીખવું. ચોથું, બાળકોમાં સહજ જિજ્ઞાસા હોય છે. એને દબાવો નહીં, એને ઉત્તેજન આપો. એમને પ્રશ્નો પૂછવા દો.
ભલે ગમે તેવા પ્રશ્નો હોય.
હા, અને પાંચમું, જે આપણે હમણાં જ વાત કરી, એમના આરોગ્ય અને પોષણનું પૂરતું ધ્યાન રાખો. અને અહીં એક સ્કેફોલ્ડિંગનો વિચાર પણ આવે છે.
સ્કેફોલ્ડિંગ?
એ શું છે?
એટલે જેમ મકાન બનાવતી વખતે પાલખ બાંધીએ ને ટેકા માટે, એમ બાળકને જરૂર હોય ત્યાં ટેકો આપવો અને જેવું એ જાતે કરવા લાગે એટલે ધીમે ધીમે એ ટેકો ઓછો કરી દેવો, જેથી એ સ્વતંત્ર બને.
બહુ સરસ. એટલે આ ખાલી સૂચનોની એક યાદી નથી, પણ બાળકના વિકાસને કેન્દ્રમાં રાખીને કામ કરવાની એક આખી ફિલોસોફી, એક પદ્ધતિ છે.
એકદમ સાચું કહ્યું. સારાંશમાં કહીએ તો આ સ્ત્રોતો પૂર્વ પ્રાથમિક શિક્ષણને બાળકના સર્વાંગી વિકાસ માટેનો એક સંકલિત, એક ઇન્ટિગ્રેટેડ પ્રવાસ ગણે છે. એ ખાલી અક્ષરજ્ઞાન કે ગણિત શીખવાડવા પૂરતું નથી, પણ બાળકના શારીરિક, માનસિક, સામાજિક અને ભાવનાત્મક વિકાસને પણ એટલું જ સમાન મહત્વ આપે છે. અને એમાં મોન્ટેસરી જેવી પદ્ધતિઓ, આરોગ્ય, પોષણ અને એક પ્રોત્સાહક સુરક્ષિત વાતાવરણ, આ બધું મુખ્ય ભૂમિકા ભજવે છે. સરસ. આખી વાતનો સાર તમે બહુ જ સારી રીતે સમજાવ્યો અને હવે આપણે અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે શ્રોતાઓ માટે આજના વિચાર માટે એક સવાલ મૂકી જઈએ.
ચોક્કસ.
સવાલ એ છે કે બાળપણના આ શરૂઆતના વિકાસના તબક્કાઓની આટલી ઊંડી સમજ શું એ આપણને ફક્ત નાના બાળકો સાથેની આપણી રીત ભાત બદલવા પ્રેરે છે, કે પછી કદાચ દરેક ઉંમરના જે શીખનારાઓ છે એમની સાથેની આપણી વાતચીત અને વર્તનની રીતને પણ આનાથી બદલી શકાય? આના પર વિચારવા જેવું ખરું?
ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.